કેમ છો બધા? સોરી, સૌથી પહેલાં બધાનું સ્વાગત છે મારી ચેનલ ઉપર. Welcome to my channel. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, કેમ કે તમે તમારો કિંમતી ટાઈમ આપીને મારા બ્લોગ જોવો છો, એના માટે તમારા બધાનો બહુ જ આભાર. અને ઓલવેઝ જેમ હું કહું છું એમ જ કે બ્લોગની શરૂઆત હું રસોડામાંથી કરું છું. અને તમે લોકો પહેલાં તો છે ને મારી વિડીયોને વારે વારે જુઓ, શેર કરો, સબસ્ક્રાઈબ કરાવો. તમારા બધાના સપોર્ટની બહુ જ જરૂર છે મને. અને આજે હું છે ને એક રેસીપી શેર કરવાની છું, ગાંઠિયાનું શાક. તો બધાને જે મારી આ રેસીપી જોવે ને એ ઘરે બનાવવાનો ટ્રાય કરજો અને બન્યા પછી કેવી લાગી એની કોમેન્ટ પણ કરજો, બરાબર? અને બનાવવામાં બહુ ઇઝી છે, બહુ જલ્દી બની જાય છે, નો ટાઈમ વેસ્ટ, એન્ડ આપણું મજા આવી જાય ખાવાની. ચલો, તો હવે આપણે વધારે કંઈ બહુ ટાઈમ નહીં લઈએ અને હું રેસીપી શરૂ કરું. સો ફ્રેન્ડ્સ, તમને દેખાતું હશે, મેં વઘાર મૂકી દીધો છે. જીરું, અરે સોરી, રઈનો વઘાર છે. અને મેં આ રીતનો લોટ બાંધ્યો છે. આ લોટ સહેજ કઠણ રાખવાનો છે. આપણે સેવ માટે જે રાખ્યો હતો એના કરતાં પણ થોડોક કઠણ, આ રીતનો. જેમ કે પેલું મેં કીધું હતું પડે, આ થોડી વાર લાગે. આપણે એવો લોટ બાંધવાનો છે. હવે આ વઘાર થાય ને એટલે મળીએ આપણે બધા. સો ફ્રેન્ડ્સ, આ છાશ છે, બરાબર? હવે વઘાર આપણો આવી ગયો છે, એટલે કે આ છાશ વઘારી દીધી છે મેં. તો ફ્રેન્ડ્સ, હવે ગેસ મેં ધીમો રાખ્યો છે. એની અંદર સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું, હળદર નાખીશું અને કાશ્મીરી મરચું. તીખું ખાતા હોય તો તમે દેશી મરચું યુઝ કરી શકો છો, બાકી અમે લોકો નથી ખાતા એટલે મેં કાશ્મીરી મરચુંનો યુઝ કર્યો. હવે આ મેં પા ચમચી, અરે સોરી, પા વાડકી જેટલી મેં ખાંડ લીધી છે. તમારે ખાંડ ના નાખવી હોય તો તમે ખાંડ સ્કીપ કરી શકો છો, પણ અમે ખાંડનો ઉપયોગ કરીએ જ છીએ એટલે મેં ખાંડ નાખી છે. પા વાડકી જેટલી લીધી છે. આ એવરેજ ચાર વ્યક્તિ માટેનું શાક બનશે, બરાબર? હવે એને આપણે ધીમા તાપે ઉકળવા દેવાનું છે શાકને. બધું જ નાખી દીધું છે, મીઠું, મરચું, હળદર અને ખાંડ. અને એને આપણે હવે આમ મિક્સ કરીશું, હલાવીશું.
અને એને આપણે થોડું એને આપણે સાઈડમાં ધીમા તાપે ઉકળવા દઈશું, જેથી કરીને આપણે આપણા જ્યારે ગાંઠિયા અંદર નાખીએ ત્યારે એ જલ્દી પાકી જાય. સો ફ્રેન્ડ્સ, મેં તાપ ધીમો રાખ્યો છે એટલા માટે, તાપ ધીમો રાખવાનું કારણ છે કે આ મસાલા બધા જ છાશમાં મિક્સ થઈ જાય. આપણને ઉપર દેખાવાના નથી, પણ એક એનો જે સ્વાદ હોય, જ્યારે બધા જ મસાલા મિક્સ થઈ જાય ત્યારે એનો એક જે સ્વાદ હોય ને, એ બહુ સારું સારું બનતો હોય છે સ્વાદ. એના માટે મેં ધીમો રાખ્યો છે તાપ. જો, હવે આપણી આ છાશ ઉકળવા માંડી છે. આને બહુ વાર આપણે નથી ઉકાળવાની, વધારેમાં વધારે તમે એને 5 મિનિટમાં ઉકળી જાય છે. આની અંદર તમે, મેં જેમ કીધું એમ, ખાંડ સ્કીપ કરી શકો છો. અને આ જૈન રેસીપી છે, બાકી જે નોન જૈન હોય એ આની અંદર લસણ આદુની પેસ્ટ, ડેકોરેટ માટે કોથમીર પણ નાખી શકે છે. હું નહીં જ નાખું કશું જ, પણ આ બધું નાખી શકો છો તમે, બરાબર? ખાંડને પણ સ્કીપ કરી શકો છો. તો હવે હું સેલ્ફીમાં ઉતારું છું એટલે થોડુંક મને ટફ પડશે, પણ હું ટ્રાય કરું છું કે આ રીતનો મેં ઝારો લીધો છે. આ ઝારામાં જે મેં લોટ બાંધ્યો છે એને હું વણીશ. તો ફ્રેન્ડ્સ, જો તમે બતાવ્યું ને, આપણે જે લોટ મેં બાંધ્યો છે એને આ રીતના આપણે રાઉન્ડ રાઉન્ડ ફેરવીશું એટલે તમને દેખાય છે નીચે જે પડી ગયા છે, આ ગાંઠિયા છે, બરાબર? અને આપણે આ જ રીતના કરતા જવાનું છે, એને નીચે પડતું જશે, બરાબર? દેખાય છે બધાને? અને વચ્ચે વચ્ચે આપણે એને સહેજ હલાવતા જઈશું, જેથી કરીને એકદમ બધું જોઈન્ટ ના થઈ જાય અને ગઠ્ઠા ના પડે, બરાબર? તો મળીએ બ્રેક પછી. તો ફ્રેન્ડ્સ, જો આ રીતનું શાક આપણું ગાંઠિયાનું શાક કહેવાય આ. અને આપણે વચ્ચે વચ્ચે હલાવીએ ને એટલે છે ને ગઠ્ઠા ના પડે શાકમાં. એટલે આ રીતનું શાક હવે એને આપણે ઉકળવા દઈશું ધીમા તાપે, કેમ કે ભલે છાશ કેટલી પણ ગરમ હોય, પણ આપણે જ્યારે ગાંઠિયા પાડીએ ત્યારે અંદરથી થોડાક એને ચડતા વાર લાગે. એટલે આપણે મળીએ બ્રેક પછી. સો ફ્રેન્ડ્સ, જો આ શાક આપણું રેડી થઈ ગયું છે, ગાંઠિયાનું શાક. ગેસ મેં બંધ કરી દીધો છે અને હવે આ શાક આપણે છે ને ઢાંકી દેવાનું છે. 5-10 મિનિટ ઢાંકી દેશો એટલે, અને પછી એને ગરમ ગરમ રોટલી જોડે ખાઈએ ને તો બહુ મજા આવે ખાવાની. સો ફ્રેન્ડ્સ, જો આ શાક ઠંડુ થાય ને એટલે આ રીતનું લાગે. સ્વાદમાં બહુ જ સરસ હોય છે. ક્યારેક ઘરે ટ્રાય કરજો આ રેસીપી, બરાબર? ઝારામાં જ એને પાડવાના છે.
તો જો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી મારી ગમી હોય ને તો શ્યોર ઘરે બનાવવાનો ટ્રાય કરજો. આજે અમે નોર્મલ, અમારે આજે સાતમો દિવસ છે પર્યુષણનો, એટલે <clears throat> કઢી, ભાત, ગાંઠિયાનું શાક, રોટલી બધું બની ગયું છે. અને મને તો એટલે ગાંઠિયાની રેસીપી શેર કરું ત્યારે એક બહુ વરસાદ આવ્યો છે, કોઈ કારણસર આપણે બહારથી આવવામાં લેટ થઈ ગયું છે. તો આવું બધું જોયેલું હોય ને તો ફટાફટ બની જાય અને એની જોડે ગરમ ગરમ ફુલકા રોટલી, મજા આવી જાય જમ ખાવાની. તો એટલે મને થયું કે લાવો રેસીપી હું શેર કરું. લેડીઝ માટે બહુ આ હેલ્પફુલ છે. હેલ્પ એટલે પુષ્કળ હેલ્પફુલ છે. દરેક તમારા શાક એટલે મીન્સ સમારવાની, ક્યારેક આપણે ઓફિસથી આવ્યા હોઈએ, મોડું થઈ ગયું, બહારથી આવ્યા મોડું થઈ ગયું, ક્યારેક મોંનો ટેસ્ટ શું, એકના એક શાક ખાવાના, બધાનીથી ચેન્જ આ રેસીપી. તો બધા મળીશું આપણે નેક્સ્ટ બ્લોગમાં. અને જો તમને બધાને મારી રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લીધા કરો. મારું ફેસબુક, ઇન્સ્ટા આઈડી છે એને પણ તમે ફોલો કરવાનું રાખો અને આ મારી વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઘણા બધા વ્યુઅર્સ છે જે સબસ્ક્રાઈબ નથી કરી જેને ચેનલ, જે સબસ્ક્રાઈબ કરી છે એમને વિડીયો જોતા નથી એ લોકો. તો પ્લીઝ એવું ના કરો. તમે બધા ચેનલને જે જોવે છે સબસ્ક્રાઈબ પણ કરવાની રાખો અને જેને સબસ્ક્રાઈબ કરી છે એનામાં નોટિફિકેશન આવી જ જાય છે, ઓલ પર ક્લિક કરેલી હોય તો. ના કર્યું હોય તો કરી નાખજો, તો તમને બધાને નોટિફિકેશન આવી જશે. અને પ્લીઝ લાઇક કરજો. એક જ એક સમજી લો કે એક સેકન્ડ, ઘડિયાળના સેકન્ડના કાંટાને બી ફરતા વાર લાગે, એનાથી પણ ઓછી સેકન્ડમાં ક્લિક થઈ જતી હોય છે લાઈક. તો પ્લીઝ બધા સપોર્ટ કરજો. બધા મળીશું આપણે નેક્સ્ટ બ્લોગમાં. Thanks for watching.